સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. સહકારી ક્ષેત્રમાં કેટલો ભ્રષ્ટાચાર છે તેની વેદના ખુદ સત્તાધારી પક્ષના મંત્રી ઠાલવી રહ્યા છે અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં સહકારી સંસ્થાઓની જીવાદોરી સમાન સુરત ડિસ્ટ્રિક્ટ બેંકની સાધારણ સભા મળી, પરંતુ આ સાધારણ સભામાં મંત્રી મુકેશ પટેલ ખરેખર એવા લોકો સામે વિફર્યા હતા જેમને મંડળી અને સહકારી ક્ષેત્રને ધંધો બનાવી દીધો છે. સુમુલ ડેરીના ડિરેક્ટરો રાજ્ય બહારથી દૂધ લાવતા હોવાનો આક્ષેપ ખુદ મંત્રી મુકેશ પટેલે કર્યો છે અને સહકારી ક્ષેત્રને, ડેરીને બેંકના કેટલાક ડિરેક્ટરોએ પર્સનલ ધંધો બનાવી દીધો છે. સાથે જ કહ્યું કે કસૂરવારોને છોડવામાં નહીં આવે, કેમ કે સરકારે જે અગિયારસો મંડળી છે તેનું ઓડિટ કરવાનું કીધું છે. સાથે જ એવો પણ ગંભીર આક્ષેપ લગાવ્યો કે ખેડૂતો ઘણી વખત ખાતર માટે વિરોધ દર્શાવે છે કે ખાતર નથી, ખાતર નથી, પરંતુ મંત્રી મુકેશ પટેલ કહી રહ્યા છે કે તેમની જાણમાં અથવા તો તેમને જાણમાં આવ્યું છે કે જે ખેડૂત પાસે એક વીઘા પણ જમીન નથી તેમના નામે બિલ ફાટી જાય છે અને ડીએપી યુરિયા ખાતર ઇન્ડસ્ટ્રીમાં જતું રહે છે. તો ગંભીર ન માત્ર આક્ષેપ, પરંતુ સહકારી ક્ષેત્રમાં આવા લોકોને ક્યાં સુધી બેસાડીશું એ પણ એક સવાલ છે. ક્યાંય પણ ગડબડ થશે તો સરકાર છોડશે નહીં. અગિયારસો મંડળીઓનું ઓડિટ કરવામાં આવશે, મંત્રી મુકેશ પટેલે કહ્યું. પરંતુ ખેડૂતોનું ખાતર ખેડૂતોના બદલે ઉદ્યોગમાં જતો હોવાનો સ્વીકાર ખુદ રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ કરી રહ્યા છે. યુરિયા ડીએપી ખાતરમાં ખેડૂતોના નામ પર બિલ ફાટી અને ખાતર ઇન્ડસ્ટ્રીઝમાં જાય, આ ખુદ મંત્રી કહી રહ્યા છે. અને સહકારી ક્ષેત્રમાં જે કંઈ પણ છે, મૃતક ખેડૂતોના નામે પણ બિલ ફાટી રહ્યા છે, સિત્તેર સિત્તેર થેલી ખાતર જઈ રહ્યું છે. આવું બધું ક્યાં સુધી ચાલશે? આવા ડિરેક્ટરને બેસાડવા ન જોઈએ તેવી ટકોર પણ મંત્રી મુકેશ પટેલે કરી.
સહકારી મંડળી હોય, કોટન મંડળી હોય કે દૂધ મંડળી હોય, બધા ડિરેક્ટર ધંધો બનાવી દીધો છે. આ જરા પણ ચાલશે નહીં અને ક્યાંય પણ ગડબડી થશે તો આ સરકાર છોડવાની નથી. ઝીરો ઝીરો ટોલરન્સથી આ સરકાર ચાલવાની છે. માનસિંહભાઈ, હું ઘણા દિવસથી પેપરમાં વાંચું છું કે બધી દૂધ મંડળીઓની અંદર આ ખેડૂત બિચારો દૂધ બને, પશુપાલક સવારનો દૂધ માટે ઘાસચારો લેવા જાય અને લઈને આવે, બિચારો મહેનત કરે, દૂધ દોઈને ભરવા જાય, ને આપણા ડિરેક્ટરો મહારાષ્ટ્ર દૂધ લાવીને ત્યાં વેચે. ભાઈ શું કામ? એ તમારા પોતાના ધંધો, પર્સનલ ધંધો બનાવી દીધો છે, તમારા પોતાની કમાણી માટે ધંધો બનાવ્યો છે. એમાં મારા સભાસદોને શું ફાયદો થવાનો છે? ફાયદો ડિરેક્ટરોનો થવાનો છે. પણ આવા લોકોને એક પણ લોકોને છોડવાના નથી. માનસિંહભાઈ, ખાતર સરકાર આપે છે, પણ સંદીપભાઈએ ખાતર ભીખા કાકા ખેડૂતોના નામના ચિઠ્ઠા ભરે અને જાય ઇન્ડસ્ટ્રીઝની અંદર, એ પણ અમે પકડ્યું છે. પણ એ લોકોને પણ છોડવાના નથી. અને બિલ બધા ફાટે ખેડૂતોના નામ પર. પેલો ખેડૂત બિચારો શોધે કે મેં તો ખાતર લીધું જ નથી. જે ખેડૂતની પાસે એક વીંગું જમીન નથી એના નામ પર સિત્તેર ગુણ ખાતર જાય. જે ખેડૂત મળી ગયો છે એના નામના બિલ ફાટે. આવું બધું ક્યાં સુધી ચાલશે સરકારમાં? આવા ડિરેક્ટરને હું તમે બધા કહું છું, આવા ડિરેક્ટરને બેસાડવા ના જોઈએ ભાઈ. સરકારમાં વહીવટ કરો, ચોખ્ખાઈથી વહીવટ કરો.